ભાઈ, જો આપ જે ધાર્મિક વિધિ કરો છો એ ખૂબ જ સારું કામ છે અને ધાર્મિક આસ્થાનું મહત્વનું કામ છે, પરંતુ આજે જે ભારતમાં અને ગુજરાતમાં સિદ્ધપુરમાં જે સ્થિતિ છે એ મુજબ માનનીય કલેક્ટર સાહેબનું એક જાહેરનામું બહાર પડેલું છે અને કલેક્ટર સાહેબના જાહેરનામામાં તમને ખબર હશે કે 3થી વધુ લોકો એક જગ્યાએ બેસાડવા નહીં અને 10 વર્ષથી નાના બાળકો અને મોટા વૃદ્ધો ન હોય. પણ તમને લાગે છે કે આપણે તમામ કાયદાનું પાલન કરીએ છીએ? અહીંયા નથી થતું. તો હવે અમારી પાસે ઓપ્શન રહેશે કે આપના વિરુદ્ધ જે પણ હોય, ભંગ થતો હોય જાહેરનામાનો, તો 188 કરવી પડે. હવે હું ખુદ ઈચ્છતો નથી કે 188 કરવી પડે, કારણ કે આ એક સારું કામ છે, પરંતુ જો તમે સહકાર નહીં આપો તો પોલીસે પોલીસની કામગીરી કરવી પડશે. એટલે તમામને વિનંતી છે, મારો આ સંદેશો જેટલા બ્રાહ્મણો ભૂદેવો હોય એને પહોંચાડો કે ભાઈ આપણે ત્રણ જ સામે બેસે અને કોઈ વૃદ્ધ નહીં, કોઈ નાની ઉંમરનું બાળક ન હોવું જોઈએ અને આ વિધિ સારી રીતે પૂરી કરો. જો ભીડ થશે અને કાયદો વ્યવસ્થાનો ભંગ થશે એવું ક્યાંય પણ અમારા ધ્યાનમાં આવશે તો અમે કાયદેસર એક્શન લેશું અને એ માટે અમે બંધાયેલા છીએ. તમામને માનનીય કલેક્ટર સાહેબના જાહેરનામાનું પાલન કરવાની હું અત્રેથી પોલીસ ઇન્સ્પેક્ટર સિદ્ધપુર તરીકે હું આપ તમામને વિનંતી સહ સૂચના આપું છું. ચાલો, પૂરું કરો.
સરસ્વતી.